તો મિત્રો, આજે આપણે જોઈશું ભારતની ભૂગોળના પૂછાયેલા પ્રશ્નો, જેમાં સ્થાન, સીમા અને વિસ્તારના પૂછાયેલા પ્રશ્નો. તો પ્રથમ પ્રશ્ન છે, સમાન વરસાદ મેળવતા સ્થળોના નકશા પર જોડતા બિંદુઓને ખાલી જગ્યા લાઇનમાં કહેવામાં આવે છે. તો એ લાઇનને કહેવાય છે આઇસોહાઇટ લાઇન. ત્યારબાદનો પ્રશ્ન છે, ભૂકંપનું પરિમાણ માપવાના એકમને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં જવાબ છે રિએક્ટર સ્કેલ. ભારતમાં સૌથી છેલ્લે તેલંગાણા રાજ્યની રચના રચના કરવામાં આવી. ભૂકંપના ઉગમ બિંદુને એપિસેન્ટર કહેવામાં આવે છે. સિંગલીલા રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો સિંગલીલા રાષ્ટ્રીય ઉદ્યાન પશ્ચિમ બંગાળમાં આવેલું છે. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન કર્ણાટક રાજ્યમાં આવેલ છે. નાગરહોલ નેશનલ પાર્ક, તો નાગરહોલ નેશનલ પાર્ક કર્ણાટક રાજ્યમાં છે. વન્યજીવ સંરક્ષણ ધારાને અનુસરીને કેટલાક જંગલ વિસ્તારોને કયા બે ભાગમાં વહેંચવામાં આવે છે? તો રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય. રાષ્ટ્રીય ઉદ્યાન રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનને કયો ઉદ્યોગ સૌથી વધુ નુકસાન પહોંચાડે છે? તો એમાં આવે છે થર્મલ સ્ટેશન. છેલ્લો પ્રશ્ન છે, પૃથ્વીની સપાટી પર કેટલા ટકામાં પાણી છે? તો ત્રણ ચતુર્થાંશ ભાગમાં પાણી છે. મિત્રો, આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.